નમસ્કાર. જ્યારે આપણને કોઈ એમ પૂછે છે કે તમારી પાસે સંપત્તિમાં શું છે, ત્યારે ચોક્કસપણે આપણી પાસે એવા જવાબ આવવાના કે મારી પાસે વાડી છે, 10 એકર જગ્યા છે, ઢાંકની ગારીમાં 1-2 પ્લોટ છે, સ્વામિનારાયણ મંદિર પાસે 1-2 ફ્લેટ છે, રાજકોટમાં પણ એમ તો ફ્લેટ આપણે લીધો છે અને 1-2 બીજી જગ્યાએ આપણે પ્લોટ પણ લીધા છે. આવા જવાબ અચૂકપણે હશે. સાચી વાત. આપણો જવાબ એવું ક્યારેય નહીં હોય કે મારી સંતાન છે જ મારી સંપત્તિ છે. આવો જવાબ આપણો ક્યારેય નહીં હોય. અને માટે થાય છે એવું કે જ્યારે આપણને ખબર પડે છે કે મારું બાળક ભણવામાં ધીમું છે, સ્લો લર્નર છે, મધ્યમ છે, ત્યારે આપણે કોઈક સારી શાળામાંથી ઉઠાડી મૂકીએ છીએ અને ગમે તેવી સરકારી શાળામાં કે નબળી શાળામાં, ઓછી ફીવાળી શાળામાં ભણવા મૂકી દઈએ છીએ. આપણે માની લઈએ છીએ કે મારું બાળક શું ઉકાળવાનું છે તેમાં પૈસા ખર્ચવા. અને આમ પણ મહદઅંશે મોટા ભાગના મા બાપ છે એ જ્યારે કરકસરની વાત આવે છે કે પૈસા બચાવવા છે ત્યારે એને ફી દેખાય છે. એને ઓછામાં ઓછી ફી કેમ ભરવી પડે, બાળકો પાછળ શિક્ષણમાં ઓછામાં ઓછો ખર્ચ કેમ કરવો પડે એ વિચારવાનું ચાલુ કરશે. એ ક્યારેય મા બાપ એવું નહીં વિચારે કે હું હોટલમાં જાઉં છું ત્યારે પૈસા કેટલા ખર્ચું છું, વ્યસન પાછળ પૈસા કેટલા ખર્ચું છું, મોંઘાદાટ કપડાં પહેરવામાં હું કેટલા પૈસા ખર્ચી નાખું છું, આઈસ્ક્રીમ ગોલા ગુલ્ફીમાં કેટલા પૈસા ખર્ચું છું, સામાજિક પ્રસંગોની ઉજવણીમાં હું કેટલા બેફામ પૈસા ખર્ચું છું, રાચરચીલું વસાવવામાં, આમાં ક્યાંય નડતું નથી. પરંતુ બાળકની ફીમાં પૈસા જ્યારે ખર્ચીએ છીએ, ઓછા પૈસા અને વિચાર વધારે કરીએ છીએ, ત્યારે ચોક્કસપણે આપણે એવા સંતાનને એવું મોટું કરીએ છીએ કે જે આપણી સંપત્તિની જાળવણી નહીં કરે, આપણી સંપત્તિને વેડફી નાખશે, સમૃદ્ધિની વૃદ્ધિ કરવાને બદલે એને નાશ કરશે. એટલે ઇનડિરેક્ટલી આવી માનસિકતા સાથે જ્યારે આપણે ભણાવીએ છીએ ત્યારે હું ચોક્કસપણે એમ કહીશ કે આપણે પોતે જ આપણી સંપત્તિના સર્જક અને વિસર્જક બનીએ છીએ. અને માટે અમે કહીએ છીએ કે કિલ્લોલ શાળા એક એવી શાળા છે કે જ્યાં એકદમ હોશિયાર બાળકોને પણ પ્લેટફોર્મ આપીએ છીએ અને મધ્યમ બાળકોને પણ આપણે એક અલગ પ્રકારનું પ્લેટફોર્મ આપીને જીવન માટે, વ્યવસાય માટે જવાબદાર બનાવીએ છીએ. ધન્યવાદ.